નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ નવ સાત બે હજાર ને પચીસ. તો મિત્રો, જો તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ કામનો છે. તો મિત્રો, એકવાર અચૂક જોઈ લેજો, કારણ કે તમારા માટે ખૂબ સારી એવી માહિતી આપણે લઈને આવી ગયા છીએ, જે તમારા માટે ખૂબ જ લાભદાયક છે. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો જુલાઈ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા ખુશખબર આવવાના છે, જે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. તો જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાની પ્રબળ સંભાવના છે, જે લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે રાહતનો વિષય છે. તો આ વધારો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના નવીનતમ ડેટા પર આધારિત છે, જે સતત ઉપર જઈ રહ્યો છે. તો વધતી જતી મોંઘવારીના આ યુગમાં મોંઘવારી ભથ્થામાં વધારો કેન્દ્રીય કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવામાં મહત્ત્વની ભૂમિકા ભજવશે. તો આ નિર્ણયથી માત્ર વર્તમાન કર્મચારીઓને જ નહીં, પરંતુ નિવૃત્ત પેન્શનરોને પણ ફાયદો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં સતત વધારો થઈ રહ્યો છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો નવીનતમ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારાની સંભાવનાઓને મજબૂત બનાવે છે. તો મે બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ચુમ્માલીસના સ્તરે પહોંચ્યો છે, જે એક સકારાત્મક સંકેત છે. જો આપણે છેલ્લા ત્રણ મહિનાનું વિશ્લેષણ કરીએ તો તે માર્ચમાં એકસો તેતાલીસ, એપ્રિલમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ અને તે મેમાં એકસો ને ચુમ્માલીસ નોંધાયું છે. તો સતત વધારાની આ પેટર્ન દર્શાવે છે કે ફુગાવાનો દર સતત વધી રહ્યો છે. તે નિષ્ણાતોના મતે જો જૂન બે હજાર પચીસમાં આ જ દરે વધારો ચાલુ રહેશે તો ઇન્ડેક્સ એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ સુધી પહોંચી શકે છે, જે મોંઘવારી ભથ્થાને વર્તમાન પંચાવન ટકાથી વધારીને ઓગણસાઠ ટકા કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરીની વૈજ્ઞાનિક પદ્ધતિ. મોંઘવારી ભથ્થાની ગણતરી વૈજ્ઞાનિક અને પારદર્શક પ્રક્રિયા અનુસાર કરવામાં આવે છે, જે સાતમા પગાર પંચની ભલામણો પર આધારિત છે.
તો આ ગણતરી માટેનું સૂત્ર છે મોંઘવારી ભથ્થાની ટકાવારી બરાબર છેલ્લા બાર મહિનાની સીપીઆઈ આઈ ડબલ્યુ એવરેજ માઇનસ બસો ને એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાંગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસને સો વડે ગુણાકાર. તો અહીં બસો ને એકસઠ પોઈન્ટ બેતાલીસ એ મૂળ મૂલ્ય છે, જે સાતમા પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. તો જૂન બે હજાર પચીસમાં જ્યારે ઇન્ડેક્સ એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પર પહોંચશે ત્યારે બાર મહિનાની સરેરાશ એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર હશે. તો આ એવરેજને આધારે મોંઘવારી ભથ્થું લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા હશે, જે સામાન્ય રીતે ઓગણસાઠ ટકા થઈ જાય છે. તો આ ગણતરી પદ્ધતિ સુનિશ્ચિત કરે છે કે કર્મચારીઓને ફુગાવાના પ્રમાણમાં યોગ્ય વળતર મળે. તો ત્યારબાદ વાત કરીએ તો સંભવિત તારીખ અને જાહેરાતની પ્રક્રિયા વિશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની સત્તાવાર જાહેરાતનો સમય એક મહત્વપૂર્ણ વિષય છે, તો જેની કેન્દ્રીય કર્મચારીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો પરંપરાગત રીતે આ જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે છે અને આ વખતે દિવાળી પણ આસપાસ એ અપેક્ષિત છે. જો કે મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે, તો મોડી જાહેરાતના કિસ્સામાં કર્મચારીઓને પાછલી અસરથી બાકીની ચૂકવણી કરવામાં આવશે. તો આ પ્રક્રિયા સુનિશ્ચિત કરે છે કે કર્મચારીઓને તેમના હકદાર લાભો સંપૂર્ણ રીતે મળે. તો સરકાર સામાન્ય રીતે તહેવારોની મોસમમાં આવા સમાચાર આપે છે, જેથી કર્મચારીઓનું મનોબળ ઊંચું રહે અને તેઓ પોતાની પારિવારિક જવાબદારીઓ સારી રીતે નિભાવી શકે. ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચનો અંતિમ વધારો. તો આ ડીએ વધારો સંભવિતપણે સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હોઈ શકે છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. તો સાતમા પગાર પંચની મુદત એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. તેથી જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસનો આ વધારો આ કમિશન હેઠળનો છેલ્લો લાભ હોઈ શકે છે. તો આ સંદર્ભમાં આ વધારો કેન્દ્રીય કર્મચારીઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ પછી તેઓએ આઠમા પગાર પંચની ભલામણોની રાહ જોવી પડશે. તો સાતમા પગાર પંચે કેન્દ્રીય કર્મચારીઓના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો કર્યો છે અને આ અંતિમ વધારો એ જ પણ દિશામાં એક સકારાત્મક પગલું હશે. તો કર્મચારીઓએ આ તકનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ અને તે મુજબ તેમની નાણાકીય યોજના કરવી જોઈએ મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની વર્તમાન સ્થિતિ વિશે. તો આઠમા પગાર પંચની જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી છે.
પરંતુ તેના અધ્યક્ષ અને સભ્યોના નામની હજુ સુધી જાહેરાત કરવામાં આવી નથી. તો સંદર્ભની શરતો જે કમિશનનો અવકાશ અને માર્ગદર્શિકા નક્કી કરે છે તે પણ હજુ બહાર નથી આવી. તો સરકારે અગાઉ સંકેત આપ્યો હતો કે તે એપ્રિલ સુધીમાં તૈયાર થઈ જશે અને કમિશન તેનું કામ શરૂ કરશે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પ્રગતિ દેખાતી નથી. તો આ વિલંબ કેન્દ્રીય કર્મચારીઓમાં ચિંતાનું કારણ છે, કારણ કે તેઓ તેમના પગાર માળખામાં ધરમૂળથી ફેરફારની અપેક્ષા રાખી રહ્યા છે. જોકે આ સરકારી સૂત્રોનું કહેવું છે કે આ દિશામાં ટૂંક સમયમાં નક્કર પગલાં લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચમાં સંભવિત વિલંબ વિશે. તો અગાઉના પગાર પંચોમાં ઇતિહાસ અને અમલીકરણ પેટર્નને જોતા નિષ્ણાંતો માને છે કે આઠમા પગાર પંચની ભલામણોને અમલમાં આવતા અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગી શકે છે. તો આના આધારે આઠમા પગાર પંચની ભલામણો બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ થવાની સંભાવના છે. તો આનો અર્થ એ છે કે કેન્દ્રીય કર્મચારીઓને હજુ પણ થોડા સમય માટે સાતમા પગાર પંચ હેઠળ મળનારા મોંઘવારી ભથ્થા પર નિર્ભર રહેવું પડશે. જોકે આ વિલંબ નિરાશાજનક લાગે છે, પરંતુ તે સકારાત્મક પાસું છે અને આ સમય દરમિયાન કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં નિયમિત વધારો મળતો રહેશે. તો સરકારે ખાતરી આપી છે કે જો આઠમા પગાર પંચના અમલમાં વિલંબ થશે તો પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થતા લાભો એરિયર્સના રૂપમાં આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓ માટે નાણાકીય આયોજન અને ટિપ્સની. તો આ મોંઘવારી ભથ્થામાં વધારાના સંદર્ભમાં કેન્દ્રીય કર્મચારીઓને તેમના નાણાકીય આયોજનમાં સુધારો કરવાની તક મળી રહી છે. તો ભવિષ્યની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વધેલી આવકનો એક ભાગ બચત અને રોકાણમાં કરવું આવશ્યક છે. તો ઇમરજન્સી ફંડ બનાવવું, પર્યાપ્ત જીવન વીમા કવરેજની ખાતરી કરવી અને નિવૃત્તિ માટે વધારાની બચત કરવી એ કેટલાક મહત્વપૂર્ણ પગલાં છે. તો આ ઉપરાંત બાળકોના શિક્ષણ અને આરોગ્ય સેવાઓ માટે પણ પૂરતી જોગવાઈ કરવી જોઈએ. તો મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ લઈને કર્મચારીઓ તેમના જીવન ધોરણમાં સુધારો કરી શકે છે અને લાંબા ગાળાના નાણાકીય લક્ષ્યો તરફ કામ કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.